નમસ્કાર. તો મિત્રો, તારીખ બે આઠ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી જોઈએ, તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ આપણે ચાંદીની બજાર જોઈએ તો મિત્રો, આજે સવારની સ્થિતિ બાદ સાંજે બજારમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. ત્યારે આજ ખાસ કરીને એક ગ્રામ સોનાનો ચાંદીનો ભાવ આજે એકસો તેર રૂપિયા, આઠ ગ્રામ ચાંદી નવસો ચાર રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ અગિયારસો ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદી અગિયારસો અગિયાર હજાર ત્રણસો રૂપિયા અને કિલો ચાંદી આજે એક લાખ તેર હજાર રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને ચાંદીની બજારમાં સાંજે કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળી રહ્યો નથી. સવારે જે બજાર હતી તે પ્રકારની બજાર અત્યારે જોવા મળી રહી છે. જોકે સોનાની બજારમાં મોટો ઉલટફેર જોવા મળી રહ્યો છે. આજે જે ઘટાડા તરફી વલણ હતું તેમાં ફરીથી એકવાર જોરદાર ઉલટફેર વચ્ચે આજે બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ નવ હજાર બસો પંચાણું રૂપિયા, આઠ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનું બાણું હજાર નવસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બજાર બંધ થવા સમયે જોરદાર ચૌદ ચૌદ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો ગ્રામનો ભાવ દસ હજાર એકસો ચાલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે એક્યાસી હજાર એકસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું આજે એક લાખ એક હજાર ચારસો રૂપિયા સુધી રહ્યું હતું. તો આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ચૌદ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પંદર હજાર ત્રણસો રૂપિયાનો ઘટાડો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે છોતેર સો ને પાંચ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ સાઠ હજાર આઠસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું છોતેર હજાર પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે છ લાખ સોરી સાત લાખ સાઠ હજાર પાંચસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ ફરી એકવાર બજારમાં અગિયાર હજાર ચારસો રૂપિયાનો તોતિંગ વધારો બજારમાં જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને જે વલણ સવારે ઘટાડા તરફી જોવા મળી રહ્યું હતું, અચાનક જ બજારમાં એક પ્રકારે જોરદારનો ઉલટફેર થયો હતો અને બજારમાં તોતિંગ વધારો થયો હતો. તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય છે તે પણ ખાસ કરીને આજે મજબૂત થયેલું નજરે પડી રહ્યું છે અને ખાસ કરીને સિત્યાસી રૂપિયા વીસ પૈસાના જે ડોલર સામે રૂપિયો આજે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ સતત ભારતને ધમકીઓ આપી રહ્યો છે, ત્યારે રૂસ વચ્ચે અને ભારત વચ્ચે જે તેલ ખરીદીના સંબંધો છે તેમાં એક પ્રકારે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે સતત ધમકી આપી રહ્યા છે કે રશિયા પાસે પાસેથી જે ઓઇલ ખરીદવામાં આવી રહ્યું છે તે બંધ કરવામાં આવે, તેની ખરીદી બંધ કરવામાં આવે. અને આ ધમકીઓ વચ્ચે બજારમાં એકદાર એકદમ જોરદાર વળાંક લીધો છે અને જોરદાર વધારા તરફી માહોલ જોવા મળ્યો છે. મુખ્યત્વે ખાસ કરીને જે ટેરિફની અસર છે તે પણ બજાર ઉપર વર્તાઈ રહી છે, કારણ કે જે ટેરિફ રેટની અમલવારી છે તે શરૂ થતાની સાથે ફરીથી એકવાર બજારમાં જોરદારનો ઉલટફેર થયો છે. તો મિત્રો, આગામી દિવસોમાં જો ટેરિફ રેટમાં હજી વધઘટ થશે તો તે પ્રકારે બજારમાં પણ હજી વધઘટ થવાની પૂરી સંભાવનાને નકારી શકાતી નથી.